ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર ચોવીસ સિઝનની છઠ્ઠી મેચ સોમવારે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને પંજાબ કિંગ્સ વચ્ચે રમાઈ હતી. આરસીબીએ આ મેચ ચાર વિકેટે જીતી લીધી હતી. મેચમાં પંજાબ કિંગ્સે એકસો ને સિત્તોતેર રનનો ટાર્ગેટ અપનાવ્યો હતો કે જેના જવાબમાં આરસીબીએ છ વિકેટ ગુમાવીને મેચ જીતી લીધી હતી. આ મેચમાં વિરાટ કોહલીએ ઓગણપચાસ બોલમાં સૌથી વધુ સિત્તોતેર રનની ઇનિંગ રમી હતી. કોહલી જ્યારે બેટિંગ કરી રહ્યો હતો ત્યારે સુરક્ષામાં ક્ષતિની વિચિત્ર ઘટના જોવા મળી હતી. મેચ ચાલુ હતી ત્યારે એક ચાહક અચાનક મેદાનમાં ઘૂસી આવ્યો હતો અને તે સીધો કોહલી પાસે જઈ તેના પગે પડ્યો હતો. તે પ્રશંસકે કોહલીના પગને સ્પર્શ કર્યો હતો ત્યારે પાછળથી અન્ય એક સુરક્ષાકર્મી આવ્યો અને દર્શકને પકડીને બહાર લઈ ગયો હતો. મહત્વનું છે કે આઈપીએલ અને ખેલાડીઓની સુરક્ષામાં આ એક મોટી ભૂલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.